નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે મતલબ બે હજાર પચીસ અને નવેમ્બર મહિનામાં એક જે પ્રગતિશીલ ખેડૂત છે અને જેણે બે હજાર પચીસમાં આપણી બાયોફિટની જે રેન્જ છે, જે તમને એકવાર બોટલ બતાવી દઉં, એનપીકે ઝીંક સેટ વામ, આનો ઉપયોગ આ કેળમાં કરેલો છે. પહેલાં તમને લાઈવ શૂટિંગનો પ્લોટ છે એનું બતાવી દઉં છું, જ્યાં સુધી મારો હાથ ફૂગે ત્યાં સુધી. આ એની કેળ છે, આ એનું પ્લોટ છે આખો. ઓકે, હવે ખેડૂત સાથે ચર્ચા કરીએ કે એમાં શું અહીંયા ટ્રીટમેન્ટ કરી છે તો મતલબ એને આવું સરસ મજાનું પરિણામ મળ્યું છે. અને આ કેળ છે એને તમને નીચેથી લઈ જેટલી મજબૂત નીચેથી હોય ને એટલું ઉપર ફ્લાવરિંગ એનું સારું થાય અને એની ગ્રીનરીની લાઇટ એ તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની. નમસ્કાર, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર બોલો ને.
મારું નામ છે ગોયલ કૃષ્ણકુમાર માનભાઈ, ગામ છે નગરલા, કોડીનાર તાલુકો, ગીર સોમનાથ જિલ્લો.
હા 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 ઓકે,
મારો મોબાઈલ નંબર છે સત્તાણું સાડત્રીસ બાવીસ છ્યાસી બાવીસ.
હા હા,
મેં આ પ્લોટ લગાડ્યો તો છે ને એના ફિક્સ ચાર મહિના છે, એકસો ને વીસ દિવસનો થયો છે આ પ્લોટ અત્યારે.
અત્યારે આ હા
અને શરૂઆતમાં જ્યારે સોફણ કર્યું ત્યારે સ્ટીમરીજ છે, સ્ટીમરીજને એક નાખી ડ્રમમાં રાખી અને નીચે એમાં છે ને પોંગ નીચે, હા સ્ટીમરીજ, અને જ્યારે સોફા છે બોળી બોળીને સોંપતા જાય લાગત એક ધાર એવરેજ પટ આપે ને, એટલે બીમાં પટ આપીએ એમ સ્ટીમરીજ એના બોળતા જા અને એનો પટ આપ્યો છે.
હા બતાવો ને જરીક. આ સ્ટીમરીસ, હા, પટ પટ આપણે કે પટ, હા પટ આપ, હા હા, એનાથી શું ફાયદો થયો?
એ પછી એનાથી ફાયદો એમ છે કે ઝડપથી વિકાસ થયો એનો ફટાફટ, અને મૂળ ન્યા ને ન્યા છૂટાઈ ગયા છે મૂળ.
મૂળનો વિકાસ સારો થયો. હા,
અને બીજું કે એને લીધે મારે એક છોડ ગયો નથી, આમાંથી ડેમેજ મિનિમમ પાંચ છોડ થયા, અગિયારસો છોડમાંથી પાંચ છોડ છે, એ પણ મુંડાને લીધે થયા છે, બાકી બીજો કંઈ પ્રોબ્લેમ હતો નહીં.
આખા બગીચામાંથી. હા, ઓકે. અને બીજું શું ટ્રીટમેન્ટમાં કરો છો તમે?
રેગ્યુલર સ્ટીમરીજના સ્પ્રે લીધા દર દસ દિવસે, અને પછી એનપીકે, વામ, સેટ એ બધું પીએચમાં આપ્યું છે.
દર્દ. હા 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 હા
હજી સુધીમાં મેં ચાર મહિનાનું થયું, બે વખત એનપીકે, બે વખત ઝીંક અને ત્રણ લીટર સેટ પાયેલ છે મેં, અને વામ મેં ચાર વખત પાય છે, સો સો એમએલ અલગ અલગ કરીને ચાર વખત વારા ફરતી પાય છે.
હમ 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 હા,
અને જરૂર પડે તો મેં કંઈક બહારનું માર્કેટનું કેમિકલ અથવા તો પછી જીવા અમૃત છે એ પાવશું ઓર્ગોનિકમાં.
ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી તરફથી.
સિત્તેરથી નેવું ટકા સુધી મારી ઓર્ગોનિક ખેતી હોય છે.
હા,
કેમિકલ તો ક્યારેક ઇનકેસ જોઈએ તો, બાકી લગભગ કેમિકલની જરૂર જ નથી પડી મારે આમાં.
ખેડૂત મિત્રો, આ ભાઈનું કહેવાનું એવું છે કે બને ક્યાં સુધી નેવું પંચાણું ટકા સુધી ઓર્ગેનિક ખેતી કરે છે, છતાં પણ કેમિકલ નથી ઉપયોગ કર્યો. તમે જોઈ શકો છો એની કેળ, આ લાઇટ એ જોઈ શકો છો. મારે તમને એનો બગીચો લાઈવ બતાવવો છે અને કોઈને જોવો હોય તો અહીંયા મતલબ નગર લાવી અને લાઈવ જોઈ શકે છે. આ લાઈવ બગીચો છે એનો. આ કેટલા ચાર મહિનાનો થયો ને?
આ ચાર બને છે અને પાંચ બાય આઠનો ગેપ છે એનો,
પાંચ બાય આઠની સોફણી કરેલી છે એની.
બાકી બધાને પાંચ બાય પાંચ એમાં ફરક દેખાય ઝાઝો બધો. જો
હમ આ આ તમે એક એક પાન અત્યારે મતલબ સૂરજ ઢળવાની તૈયારી છે, છતાં પણ એનું લાઇટ અને એનું જે ગ્રીનહરી છે, એનું પાન છે એકદમ મતલબ કોઈ જાતનો રોગ નથી, એકદમ તંદુરસ્ત છે, જો તમે જોઈ શકો.
અને એવરેજ બધાનું થડ છે ને, આમાં એવરેજ બધાના પંદર વીસ ઇંચ, વીસ ઇંચનું થડ છે, પંદર વીસ ઇંચનું.
હમ
ચાર મહિને પંદર વીસ ઇંચ થડ એટલે પરફેક્ટ થડ કહેવાય છે એનું.
હમ એટલે પૂરેપૂરો સંપૂર્ણ વિકાસ છે, કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ નથી.
સંપૂર્ણ વિકાસ છે એનો.
તમને એવું દેખાય આમાં, આ આ તમે લાઈવ જોઈ શકો છો આ બગીચામાં તમને ક્યાંય પણ કંઈ પ્રોબ્લેમ દેખાય? કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ નથી.
નીચે જોઈ શકો છો અળસિયાનું પુષ્કળ પ્રમાણમાં વિસ્તા પડી છે.
આ આ તમે આ આની અંદર જોઈ શકો છો, એકદમ જમીન એકદમ ભરભરી, મતલબ અળસિયા ઉપર નીચે આવવા જવાથી પણ ઘણી બધીને ફાયદો થાય છે. આ પણ જોઈ શકો છો, જેટલો હવા ઉજાસ લે એટલો મૂળનો વિકાસ થાય, મૂળનો વિકાસ થાય એટલે કોઈ પણ ઝાડ છે એ એકદમ સરસ મજાનું બને છે. હવે કૃષ્ણકુમાર આપણી સાથે છે, તેને પૂછીએ તો કૃષ્ણકુમાર, આ મતલબ તમે મતલબ ઓર્ગેનિક નેટસર્ફ કંપનીથી બધું સારું એવું રિઝલ્ટ લીધું છે, તો માર્કેટમાં ઘણા બધા ખેડૂત ઘણી બધી દવાની અખાતરા કરે છે, ટ્રાય કરે છે, તો તમે એના વિશે શું કહેવા માગશો?
મારી બાજુમાં મારા શાળાનો પ્લોટ છે, ઘાટમાં બે ત્રણ પ્લોટ છે.
હા હા
મારી સાથે એક દિવસનું વાવેતર છે, મતલબ ચાર પાંચ દિવસનો ગેપ છે. ઈ અને આ બે તમે એક સાથે જોઈ જાઓ અને જાણો તો તમને પણ ખબર પડે કે નેટસર્ફ કંપનીથી શું ફરક છે અને કેમિકલથી કેટલો ફરક છે.
હા હા હા
એ જોવું જરૂરી છે. જો જાણો તો તમને ખબર પડે કે આમાં આમાં કેટલો ફરક છે.
રૂબરૂ સ્થળ ઉપર આવીને એકવાર કે એમ કહેવાનું છે ખેડૂતને કે રૂબરૂ એક વખત સ્થળ ઉપર આવે અને ખેડૂત સાથે તપાસ કરી લે તો વધારે અનુકૂળ આવશે. અને બીજા ખેડૂત મિત્રો આપણી દવાનો ઉપયોગ કરશે, કોઈ પણ બાગાયતી પાક છે, કોઈ પણ મતલબ હવે આપણે શિયાળુ સિઝન આવશે તો એમાં આપણી દવાનો ઉપયોગ કરશે તો એનું રિઝલ્ટ મળશે ખરી?
સો ટકા રિઝલ્ટ મળે છે. રેગ્યુલર વ્યવસ્થિત વાપરો સો ટકા રિઝલ્ટ મળે એને.
એકસો દસ ટકા રિઝલ્ટ મળશે. ઓકે, નમસ્કાર, આભાર.